જો હવે આપણે જે મરચી વાળાનું ઓરવણું કર્યું છે, એટલે કે મરચીનો રોપ કરવા માટે, પણ આપણે હજી રોપ કરવાનો નથી, ખાલી આપણે ખડ ઉગાડવાની વાત હતી. એટલે આપણે આને લગભગ ચાર પાણ તો પાઈ દીધા અને પાંચમું પાણ પાવન ગણતરી છે, એટલે કીધું પહેલાં જોઈ આવી કે જરૂર છે તો પાઈ, નકર કાંઈ પાવું નથી. પણ લગભગ ખડ તો બધું ઉગી જ ગયું છે, કાંઈ જોવા પાણું છે નહીં, કારણ કે
એક પાણ પાઈ દ્યો ને તો કોઈ ઉગતું આવતું હોય, હજી ઝીણું ઝીણું છે એ બધું બહાર નીકળી જાય.
અને હવે તો હું એકદમ પાયું એટલે જમીન ભીની જ છે, એટલે એક પાણ પાઈ દી ને તો હવે પાછું હુકાઈતા જ આને કાયદેસર હુકાઈતા પાંચ દી તો વહી જાય, ત્યાં જે ઉગવાનું હોય એ ઉગી જાય, એટલે ખડ ધમ ઉગી ગયું હે.
હમ હમ હા, હવે અહીંયા આવીને જોવું હોય તો એમ જો ક્યાં કેવું ખડ ઉગ્યું છે એમ જો.
હા, પણ નકર આપણે મરચીને બી વાવ્યું હોય તો આપણે એ જોતા હોય કે બી કેવું કોટાણું છે ને કેવું ઉગ્યું નહીં જોતા, અને આપણે જોવા આવ્યા હી ખડ કેવું ઉગ્યું હી, એટલે ખડ કમ્પ્લીટ ઉગી ગયું અને ન જોતી વસ્તુ ધરાર ઉગે.
હા, ખડ કેવું કોઈ.
પણ એ તમે પાણી પાયા રાખો ને ત્રણ દી ને ત્રણ દી તો પછી ચાર પાંચ દી એક પાણ પાવ તો પછી આજ પાણ પાયું સુકાઈ જાય.
હા હમ આપને એમ થાય ખડમાં જરૂર નથી એટલે નિરેત રાખી એટલે ન ઉગે.
હા, ઉગે જ નહીં ખડ, નકર તમે ત્રણ દી ત્રણ દી પાણ પાવ ને એટલે હોય સો ટકા ઉગી જ જાય ખડ.
ગમે એ વસ્તુ હોય ને એમાં મહેનત એવી કરવાની હોય, આમાં આપણે રોપ જેવી મહેનત કરી છે કે તો એ ખડ ઉગ્યું.
હા, એટલી મહેનત કરી તઈ ખડ ઉગી ગયું.
એટલે મહેનત કરો ને એટલે ફળ મળે જ.
અને બીજા નંબરમાં
જો જો એવી રીતના જ આવી છે, રોપ ઉગી એવી રીતના છે.
હા અને બીજા નંબરમાં કે આપણે હજી રોપ કરવાની આપણે ઓછામાં ઓછી આજ કેટલી તારીખ છે, સિત્તાવીસ છે ને, એટલે હજી તેવી દીની વાર છે આપણે રોપ કરવાની.
હમ
પછી એક બે દી આઘા પાછું થાય, કદાચ બે દી મોડો થાય કે બે દી વહેલો થઈ જાય.
હમ હા, પછી એમાં પચી આવે કે વીસ થાય. હમ હા રહ્યું લ્યો.
જ્યાં બધું ખોળ ઉગી પડ્યું જો,
આ બધું રોપમાં ઉગે તો રોપ નો નીકળે, દેખાય જ નહીં રોપ.
આ બધું <laughs> એનું કારણ છે ખાતર ભર્યું ને દેશી, એટલે દેશી ખાતર ભર્યું એટલે તો ઉગવાનું જ છે, આ બધું ધોમ ઉગી પડ્યું.
હમ
આ દેશી ખાતરનું ઉગ્યું એ જ છે.
આ ઈ ખડ તો ઈ જ છે, દેશી ખાતરનું જ ઓમાં ઉપેડાનું
આ નકર ક્યાં હોય, આ ઓલું છે આપણે કુવાડિયું, આપણે કુવાડિયો છે અહીંયા બાઈ નથી જવું, નકર કુવાડિયો ક્યાં આપણે થઈ છે આમ. હા, સિંગુ વાળો.
ઈ જાજુ ઉગ્યું છે ખેતરમાં, ઈ ન હોય નકર.
હમ
હાલો પાણી ચાલુ કરી પાઈ દ્યો.
હા
અને મારે કરવો છે ફૂલ ઝાડનો, આજ તો રોપ કરી જ નાખવો છે.
હા કરી દે. હાલો,
જે આપણે ફૂલ છે એ આપણે આ જ ફૂલનો રોપ કરવાનો છે. આ ફૂલ સારા આવે અને મોટા મોટા સરસ ખીલે આવા ને આવા રે. જો અત્યારે આપણે ઉનાળો છે ને તો આવા જ ફૂલ આવે છે, એટલે આનો જ રોપ કરવાનો છે. એટલે આમાં આનો હા આ ફૂલ બારે માસ રે.
આ રોપ બારે માઈસ રહ્યા ફૂલ.
એટલે આ ફૂલ આપણે હવે તો આપણે બી આવી ગયું છે એટલે ઉપાધિ નથી. અને ફૂલ પાકી જાય પછી આ પાંખડીયું બધી ખરી જાય ને પછી આવો દોડવો રે.
આને આમ આપણે કરી નાખીને એ આનું બી
હા, અંદર જ બી હોય
અંદર જ બી હોય. એટલે અત્યારે આપણે આમાંથી તોડીને સીધું જ વાવવાનું છે.
ડાયરેક્ટ.
એટલે પેલા લઈ લઈ હારા હારા હોય ને એ તોડી લઈ દોડવા જરીએ. અને ચોમાસું આવે તે આ ફૂલ જો કે ઠાકશે નહીં અને પાણી પાઈશે એટલે, પણ તોય પાછો રોપ તૈયાર થઈ જાય ને આપણે.
હા, વાંધો ન આવે, નવેસરથી થાય ને બીજો.
અને ફૂલ વગરનું આપણે હાલે નહીં.
હા
ભોળિયાનાથને રોજ ફૂલ ચડાવવા જોઈ. એક તો શિવાલય બાજુમાં અને આપણી વાડી બાજુમાં, રોજ વાડીએ આવવાનું હોય તો પછી હું કામે ફૂલ નો ચડાવી કા?
હા, ના ના, અમે આ નવા વાવેતર થઈ જાય તો આ જૂના નીકળી જાય ને ઓલા પાછા વવાઈ જાય.
હા હા, અને વાયવા હોય તો ભગવાનને ચડે, નકર કઈ રોજ તમે તમને કંડોણાથી જ લઈ આવી દેવાના નથી.
હા, એ વાત સાચી.
એટલે એટલે વાવી જ દેવાના, એમાં આળસ કરવાની જ નહીં.
જે આપણે જે ફૂલઝાડનો રોપ કરવાનો છે એને આવી રીતે દોડવા ફોલી નાખી.
આ દોડવા તો આમ આપણે બેલા ઉપર રાખીને ઈઠી નહીં હાલે, પણ અત્યારે ઘારાઈ ગયેલા છે.
હા, તમે આમ કહી નાખો તો મોકરા થઈ જાય બી એકદમ.
એક દિવસ પણ અગાઉ એક દિવસ તોડેલા હોવો જોઈએ.
પણ અત્યારે હા, અને એ બપોર પછી હાલે, કારણ કે અત્યારમાં જે ઘાર છે ને એની ઘારની હિસાબે આમ મોકરા ન પડે, ઘવાઈ ગયા હોય.
હમ
એટલે હવે આપણે જો કમ્પ્લીટ થઈ ગયું.
અને આપણે તો કઈ એવું હવે તડકાની વાત જોવી નથી.
જો આ બી આપણે હવે આમાં ઝીણું ઝીણવાનું બી હોય, દેખાય નહીં, કારો કલર હોય અંદર.
જ્યાં કાળા કલર નું અંદર હોય છે. હમ
એટલે હવે આને આપણે છાંટી દઈએ આમાં.
હમ સાટી દો હરખું, ઘાટું થી સાટો ને
આ ઘાટું જ છે ને, આમાં ક્યાં પારવું છે આપણે.
એટલે હું થોડુંક ફેલ જાય તો વાંધો ન આવે, એટલો રોપ તો થઈ જ જાય આપણે અહીં વાવવા છે એટલો.
હા, હવે છે ને એને આમ રોળી નાખો.
આમાં આપણે ધૂળે બીજી જ નાખી છે કેમ,
હા, નવી ધૂળ જોઈ ને એને પછી ધૂળ ફરી જાય ને સારું એમ.
એટલે હારો હારો રોપ થાય ને. અહીંયા કઈ એટલી બધી ધૂળે નથી. હવે પાણી પાઈ દે.
એને એટલે અંદર ઉતરી જઈને હરખાઈ કરીને.
હમ નકર તો આ ફોરો હાવ હોય ઉપર તરી આવે,
હા,
કઈ ઘટે નહીં એવું વાવેતર થઈ ગયું. રેડી પાણા લઈ લ્યો એટલે નડે નહીં રોપ ને ઉગવામાં.
હવે આમાં કઈ નળે એમ નથી પૂરું.
પાણી ભરી આવું.
પાણી ભરતી જા. પેલા હે ને ઉપર ખાલી છાંટી દે, આસુ આસુ એટલે બેસી જાય, પછી પાઈતી વાંધો નહીં.
હમ
એટલે હું જ્યાં જ્યાં હોય ને ત્યાં ત્યાં બેસી જાય.
રહી જાય. ઓલી સીધી ડોલની ઝાલક મારી તો વયું છે ને આગા પાછું, એટલે છટકોરો મારી દી.
હમ
આમાં ફૂલ વાવવાનો ને મને એકને શોખ એવું નથી, એને પપ્પા હારવાર મહેનત કરાવે એટલે આપણું હાલે બધું.
હા, બધાને શોખ હોવો જોઈએ એમાં તો થાય.
હા
એનું ફૂલઝાડ પાવાનું આવે ખબર ને, આમ જારી વાળું કેન આવે મોટું, એમ કરો એટલે ફુવારા બોલે.
હે હમ એ પણ આપણે ન હોય ઘરે હાલે, આપણે ત્યાં ડોલું જ નાખવાની હોય, નડી મૂકવાની હોય, ક્યારે કોઈ ડોલું હાલ ચાલુ મોટર હોય એટલે. એટલે સરસ થઈ ગઈ.
થઈ ગયું કમ્પ્લીટ.
એટલે હવે ઉપાધિ નહીં, હવે ઉગતો થાહે રોપ.
હા,
જો બા ગુંદા ભાગે છે, ગુંદાનો સંભારો તો અમારે બહુ ભાવે, એટલો હે ને બપોરે માંડ થાય, પણ વાર બહુ લાગે. એટલે આમાં એક વ્યક્તિ હોય ને ગુંદા બોલી દે ને તો હાલે. ગુંદા તૈયાર કરી દે તો સંભારો બને. આમ જો ગાંડો થયો છે. એ આમ જો તો આપણે માજીનું નામ શું છે Devansh? આય આય એક વાત કર. બાનું નામ શું છે? આ માજીનું નામ શું છે?
ગાંડો પણ
હવે અત્યારનો જવાબ દે. અને આપણે શાક બનાવવાનું છે ભરેલા રીંગણા બટેકાનું. હાલશે ને?
કાંઈ નો ઘટે, માથે પંખો હાલે,
એ વાત જ, ઠંડો ઠંડો સરસ પવન આવે છે, એટલે તો કઈ ઘટતું જ નથી.
પંખો હોય તો ફેરતો પડે ને.
ફેર પટે બહુ કંટાળો ના આવે રસોડામાં, ગમે એટલી વાર હોય ને. ઓલું તો અહીંથી રોટલી બનાવીને સીધું રૂમમાં શેતીમાંથી થોડીક વાર આરામ કરવો પડે ઓલા પંખા હેઠે, ત્યારે આપણે એમ થાય જમી લઈએ. જો આપણે મસાલો તૈયાર કરી લીધો છે. મસાલો આપણે ગાંઠિયા ભાવનગરી લઈને એનો જ કરીશું, ચણાનો લોટ નથી નાખતા. હવે ભરવા માંડી
જો અત્યારે વાગી ગયા આપણે સાડા ચાર અને
હા, ચા પાણી બનાવ્યા છે, ચા પાણી પીવા આવ્યા છે. પરેશભાઈ કે હાલો, મારું જ બનાવ્યું છે.
કાંતિભાઈ હાટું સ્પેશિયલ બનાવ્યો હે, નકર મારે તો હવે મૂકી દીધી બે ત્રણ દી થયા.
તારે પીવાની, તારે હવે પીવાની, બરોબર.
પીવ તો જો પી લો તો પી લો, નકર ન પીવ તો હાલે, કઈ વાંધો નથી આવતો, કઈ માથું સડે કે એવું કઈ થતું નથી.
હા, હમ
પણ કાંતિભાઈ પીતા હતા કીધું
હથવારો કરવો પડે ને મહેમાનને.
ચા પાણી તો પાવા જ જોઈએ ને, મહેમાન આવે એટલે ચા તો બનાવે ને બધાય, ગમે એમની કાંઈ કરે.
ચાની ચુસ્કી લગાવી.
હા, પછી બહારનો બીજા માણસ આવે,
આમાં કાંતિભાઈને તો છે ને ચાનો આગ્રહ થોડોક વધુ, એટલે આપણે એમ કે તમારે ટાઈમે ટાઈમે બે બે ડીશ પી જ લેવી.
હા
બહારના માણસ આવે તો ચા પાણી.
હા, ભાવ જ પડે ને.
હાલો
હાલો ભાઈ, કે પી લ્યો હવે ભાઈ,
Devansh, ચા કેવો હોય ભાઈ? ચા કેવો હોય? એ હોય પીવાય
પીવો તારે?
તો તાર પપ્પા કેમ પીવે છે? એને કે ન પીવાય કે
નો પીવાય? જો
નાખી દ્યો લ્યો,
નાખી નાખી નથી દેવો.
એ ન નાખી દે ભાઈ. કે તો Devansh
તારે પીવો હે?
ના
જે
કાંતિ અદાન કે ન પીવાય કે તો એને નથી પીવો. તા પી લે ને થોડોક, પી લે ને થોડોક, થોડોક પી લે ને ચા.
કે ના ના ન પીવાય કે.
નો પીવાય કેમ? શાંતિભાઈ, તમને સતાદા સાંભળે?
હા, મારા નાના બાપુ ને, અમે નાના હતા, મારા મામા ભીખુ મામા, તો અમે દુકાનેથી અમે ભેગા ક્યારેક જાય ક્યાંક, અમારે સારું પેંડાને એવું લેવા નાસ્તો બહુ જ ખવડાવતા.
હા હા, પેડા
હા, નાના બાપુ મને સાંભળે છે. અમે બે હારે ભણતા ભીખુ મામા.
તો સારું કહેવાય. કેવડા હતા તમે?
હું મોટો હતો ત્યાં, અરે મોટા દસ બાર વર્ષનો, દસ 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 પંદર વર્ષનો.
પાંચ છ વર્ષના, સાત વર્ષ એવડા મોટા હતા? તો તો સાંભળે જ ને તમને, તો તો સાંભળે.
સાંભળે ને.
છે શનિવાર એટલે અમારા દેવાંશભાઈ બટુક ભોજન કરીએ એવા. એના પપ્પા તો ક્યાંક ગયા છે બેને આટો મારવા, નકર એના પપ્પા લઈ જાય મોટરસાયકલમાં. આજ કોણ લઈ ગયું તું ભાઈ તને બટુક ભોજન કરવા? કોણ લઈ ગયું? ગીધા આદા. કોણ કે તો ગીધા આદા લઈ ગયા તા. અને બટુક ભોજનમાં ભાઈને ગુંદી ભાવે, જો રેલમ સેલમ કર્યું. ગાંઠિયા નો ખાય, ખાલી ગુંદી જ ભાવે. અને રૂહી ને બે ભાઈ બેન ગયા તા એટલે બે ડીશ છે. અને છોકરા હવે અત્યારના એવા થઈ ગયા કે ન્યા નો ખાય, ઘરે લઈને વહી આવે, પછી અહીંયા આવી નિરાતે ખાય. હે હાલો દઉં મારા દીકરાને. હા, જો આપણી તુવેર હવે હાવ કમ્પ્લીટ ચોખ્ખી થઈ ગઈ. ડોર હતો એ કાલ મેં વીણી નાખ્યો. અને બાઈએ પોરબંદરથી આવીને ઓઘાવાની એક બાકી હતી, બાસ્કુ ભરીને મૂકી દીધી હતી. આને કઈ ઉતાવળ હોય ને આપણે હજી પોરની પડી છે એટલે કઈ એ બધી જલ્દી હતી જ નહીં. હવે આપણે એરંડિયું ભેળવી નાખી. અને અમે તુવેરમાં વર્ષો વર્ષ એરંડિયું જ ભેળવી છીએ, એટલે સરસ તુવેર આપણે બહારથી લઈને એવી થઈ જાય. પોરની પડી છે એમાં ખબર ન પડે એવી છે.
કઈ ઘટે જ નહીં.
હા, ડબરા ભર દેવું ને પ્લા ઓલો કાગળ રાખ દેવું આડો, એવી ને એવી રે.
હો,
રૂહી નાખ હવે, એટલે મારા હાથ ઓલા થઈ ગયા. એને અમાર રૂહી બધું કામ શીખી જાય લગભગ, ઉપાધિ નહીં રે.
માપે નાખજો, થઈ ગયા
જાજુ નાખવું પડે ડાયરું
એવું હોય.
એટલે સરસ.
બસ બસ રોહિત ભાઈ,
બસ બસ, એમાં નાખવાનું છે, પછી આમાં લઈને લે.
થઈ ગયું, થઈ ગયું. અસલ ભીની રહકા બોર કરી નાખી એરંડી એટલે હજી હે ને થોડુંક ચૂહી લઈએ ડાયરેક્ટ,
કાંઈ ઘટે જ નહીં તો. હા, એ તો થોડુંક સુકાઈ જાય ને.
એટલે ભીની જ રહે ને. પછી આમાં એરંડિયું સડશે ને એટલે કલર મસ્તીનો આવી જાય આનો.
હા
બોરની ડાળનો કલર સરસ આપણે બહારની લઈને એવો જ છે. અને તુવેરની ડાળ તો અમે ઘરે વર્ષો વર્ષ ઘરે જ કરીશ, તુવેર લઈને ઘરે કરી, એવું નહીં.
હા, વે વેસાતી લેવી એ ખેડૂની જ હોય, એ કે અહીંયા કંપનીમાં જ બનાવતા જ નથી એ ડાયરું.
હા, અને કંપની કઈ કઈ બીજેથી ક્યાંયથી નથી આવતી, તુવેર જ હોય.
હા,
આમાં મહેનત પડે, એ ઉપાધિ ના હોય.
ક્વોલિટી કરીને દે એટલે સારી લાગે તમને.
આપણે આમાં ક્વોલિટી જ કરી છે, એક લીલો દાણો નહીં, કાંઈ નહીં.
હા
આપણે ક્વોલિટી જ કરી. પેલી હોય બાફીને ખાઈ જાય વેલા હે, ને આ રાખી ક્વોલિટી કરેલી આપણે અસર.
હા.